પારડીના કિકરલા ગામે અજાણ્યા વાહને પારડીના બાઇક યુવાનને ટક્કર મારી. પારડીના કિકરલા ગામની સીમમાં અજાણ્યા વાહન ચાલકે બાઇકને અડફેટે લેતા ચાલકને ગંભીર ઈજા થતાં વધુ સારવાર માટે વલસાડ કસ્તુરબા હોસ્પિટલમાં લઈ જવા બાદ આજે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પારડીના કિકરલા ગામના નાની કોડીવાડ સડક ફળિયામાં ગત રાત્રિને એક અજાણ્યા વાહન ચાલકે બાઇકને અડફેટે લેતા ચાલક અમરનાથ જીતેન્દ્ર ઓઝાનો અકસ્માત થતાં ગંભીર ઈજા પહોંચી હતી, જેને પ્રથમ સારવાર માટે 108 એમ્બ્યુલન્સમાં પારડી મોહનદયાળ હોસ્પિટલમાં લાવ્યા હતા, જે બાદ વધુ સારવાર માટે વલસાડ કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં સવારે મરણ ગયેલ હતો. અમરનાથ ઓઝા હાલ રહેવાસી પારડી દમણી છાપા, પોણિયા રોડ, મારુતિ રેસિડેન્સી, ઉંમર વર્ષ 33 અને મૂળ રહેવાસી બિહાર પટનાનો હોવાનું પારડી પોલીસ મથકે તેમના કંપનીના મિત્રએ ફરિયાદ વિગતમાં પારડી બાલદા ગામે આવેલ ગોદાવરી ફાર્મ પિક્સાડ એનએચએસઆરસીએલ કંપનીમાં ફરજ બજાવતો હતો, જેને ગંભીર ઈજા થતાં વધુ સારવાર માટે વલસાડ કસ્તુરબા હોસ્પિટલમાં લઈ જવા બાદ આજે સારવાર દરમિયાન મોત થયું હતું. ઘટના અંગે પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.